નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Godhra શહેરમાં ત્રણ નામાંકિત હોટલો અને એક મોલ બંધ કરવામાં આવ્યો. ગોધરાના સાપા રોડ સ્થિત આવેલ ગોવિંદી અમૂલ પાર્લર પણ બંધ કરવામાં આવ્યું છે. ફાયર સેફટીના સાધનોનો અભાવ જણાઈ આવતા ગોધરા નગરપાલિકા ફાયર વિભાગની ટીમ દ્વારા મોલ બંધ કરાયા. ફાયર સેફટીના ઉપકરણો તેમજ ફાયર એનઓસી અને બીયુ પરમિશન ન હોય તેવા ત્રણ રેસ્ટોરન્ટને નોટિસ આપીને બંધ કરાવાયા છે. શહેરમાં આવેલા બોમ્બે ચોપાટી, શ્રી કૃષ્ણ સ્વીટ્સ અને નાસ્તાવાલા નામની રેસ્ટોરન્ટને પણ બંધ કરાવાયું. ગોધરા નગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા હાથ ધરવામાં આવેલી આ તપાસમાં બે રેસ્ટોરન્ટમાં ફાયર સેફટીને લઈને ગંભીર બેદરકારી સામે આવતા તેને બંધ કરી દેવામાં આવ્યા છે. બોમ્બે ચોપાટી નામની રેસ્ટોરન્ટના ત્રીજા માળે પતરાનો મોટો શેડ બનાવી કોઈપણ પ્રકારની ફાયર સેફટી વિના અહીં રસોડું ચલાવવામાં આવતું હતું. શ્રી કૃષ્ણ સ્વીટમાં પણ ફાયર સેફટીના નીતિ નિયમોને નેવે મૂકીને અહીં રેસ્ટોરન્ટ ચલાવવામાં આવતી હતી, જે અંતર્ગત તેઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે અને તમામ સ્થળો બંધ કરાયા છે.
આજરોજ ગોધરા શહેરમાં અલગ અલગ વિસ્તારમાં આવેલા ત્રણ રેસ્ટોરન્ટ અને એક મોલને બંધ કરવામાં આવેલા છે, જ્યાં ફાયરની સુવિધા અ, અમને જાણવાના અભાવના કારણે તે સિસ્ટમ ઓછી હતી અને કોઈ સિસ્ટમના જે અમે ફાયર ચેકિંગમાં ગયા ત્યાં સિસ્ટમનો અભાવ હતો, તેથી કારણે અમે આજે નોટિસ આપી અને એને ટેમ્પરરી બંધ કરવામાં આવેલી છે. જેમાં સ્વીટ ક્રિષ્ના નાસ્તાવાલા અને ચોપાટી અને સાફા રોડ ઉપર ગોવિંદી મોલ અને નાસ્તાવાલા, જે એને ટેમ્પરરી નોટિસ આપી અને બંધ કરવામાં આવેલા છે. જ્યાં સુધી બોમ્બે ચોપાટી જ્યાં સુધી ફાયરની સિસ્ટમના સાધનોને ઇન્સ્ટોલેશન નહીં થાય ત્યાં સુધી તે બંધ બંધ રાખવામાં આવશે ગોધરામાં, જે ગોધરાની પબ્લિકને સેફ્ટી માટે આ કામ કરેલ છે.
બોમ્બે ચોપાટી બોમ્બે ચોપાટીમાં તપાસ કરતા શું સ્થિતિ જણાવી?
બોમ્બે ચોપાટીમાં ત્રણથી ચાર ફ્લોરની આખી એનો આઉટલેટ છે અને એમાં ત્રણથી ચાર જ એક્સટિંગ્વિશર જોવા મળ્યા અને બહુ મોટા પ્રમાણમાં એનું રસોડું અને કિચનનું કામ છે, એમાં કોઈ સુવિધા જ નથી ફાયરની. અને એક્ઝિટ પણ એવી જગ્યાએ હતી કે આગ લાગે તો આગમાંથી જ જઈને બહાર નીકળવું પડે એવું હતું, જે રસોડાની અંદરથી એનું એક્ઝિટ દીધેલું હતું.
ક્રિષ્નામાં
ક્રિષ્ના પર પણ સેમ સિચ્યુએશન હતું. એમાં પણ નીચે જે છ થી સાત બોટલ લોડેડ ગેસના બોટલ જથ્થામાં આવેલા છે અને ઉપર પણ એને ડીઝલ ને એવા ઇલેક્ટ્રિક રૂમમાં એમના અનસંડ પડેલું હતું અને ફાયરની સિસ્ટમ પણ ત્યાં લાગેલી નથી અને બોટલ પણ કોરોડાઇડ અવસ્થામાં મળેલા છે, એટલે એને પણ ટેમ્પરરી બંધ કરવામાં આવેલી છે જ્યાં સુધી.
ક્રિષ્ના અને બોમ્બે ચોપાટીમાં વધારાના શેડ પણ જોવા મળ્યા, ત્યાં મોટા પ્રમાણમાં પૂઠાનો જથ્થો પણ.
હા, એટલે કે એ જગ્યા ઉપર એવી જગ્યા હતી કે જ્યાં કોઈ સેફ્ટીને કોઈ નિયમ લાગુ જ નતા, એટલે એને ટેમ્પરરી એને બંધ કરવામાં આવેલી છે.
પતરાના શેડ કયા કયા સંસ્થામાં જોવા મળ્યા?
જે અટાણે ચેકિંગમાં કર્યું એટલે ગોવિંદી મોલ અને એ થોડાક એક્સટિંગ્વિશરને એવું લાગતા વળગતા છે, બાકી કોઈ જગ્યાએ એટલે છે નહીં અને ચેકિંગ ચાલુ છે હજી.
આપનું નામ અને હોદ્દો?
મારું નામ Chavda Mukesh, fireman cum driver, Godhra fire brigade.